નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે વીએમસી એટલે કે વડોદરા મહાનગરપાલિકાની અંદર જે ભરતી આવેલી છે તેના વિશે વાત કરીશું. આ ભરતીની અંદર ટોટલ અડતાલીસ જગ્યાઓ છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવાર અરજી કરી શકશે. અરજીનો પ્રકાર તો ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કરવાની અંતિમ તારીખ છે એકવીસ ત્રણ બે હજાર પચીસ. હવે ડિટેલમાં વાત કરીએ તો કુલ અડતાલીસ પોસ્ટની અંદરથી આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ જે સિવિલની અંદર નવ જગ્યાઓ છે, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર જેની તેત્રીસ જગ્યાઓ, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિક જેની ત્રણ જગ્યાઓ છે, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ જેની ત્રણ જગ્યાઓ, એમ મળીને કુલ અડતાલીસ જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. હવે વાત કરીએ ઉંમર મર્યાદા, તો પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ આ અરજીની અંદર ફોર્મ ભરી શકશે નહીં. હવે વાત કરીએ પગાર ધોરણ, તો પગાર ધોરણ ઓગણપચાસ હજાર છસો મળવાપાત્ર રહેશે, જે ત્રણ વર્ષ એટલે કે પ્રથમ ત્રણ વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ તમારી કામગીરી સંતોષકારક જણાશે તો તમને કાયમી કરવામાં આવશે અને અને ત્યારબાદ સરકારના ધારાધોરણ મુજબ તમને પગાર મળશે. હવે વાત કરીએ અરજી ફી, તો બિન અનામત કેટેગરીના ઉમેદવાર માટે ચારસો રૂપિયા અરજી ફી છે, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવાર માટે બસો રૂપિયા અરજી ફી છે. ચાર અલગ અલગ પોસ્ટ માટે ચાર અલગ અલગ આપણને નોટિફિકેશન આપેલી છે, જેમાં આપણે પ્રથમ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની વાત કરીએ તો તેની નોટિફિકેશન અહીંયા આપણને ડાઉનલોડ આપી તેના પર ક્લિક કરી અને તમે જોઈ શકશો, જેની લિંક હું તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ક્લિક કરી અને બધી જ માહિતી ડિટેલમાં જોઈ શકશો. આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલની આપણે વાત કરીએ તો કુલ જગ્યાઓ આપણને નવ આપેલી છે, પરંતુ તેમાં બે જગ્યાઓ વધી શકે તેવી સંભાવના છે. હવે કેટેગરી પ્રમાણે જોઈએ તો પાંચ બિન અનામત, જેની અંદર એક મહિલા ઉમેદવાર માટેની છે, ઈડબ્લ્યુએસની એક, સામાજિક અને શૈક્ષણિકની ટોટલ બે જગ્યાઓ, જેની અંદર એક મહિલા કેટેગરી અને અનુસૂચિત જાતિની એક જગ્યા, એમ કરીને ટોટલ નવ જગ્યાઓ આપણને આપેલી છે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત અને અનુભવ, તો બીઈ સિવિલ ફર્સ્ટ ક્લાસની અંદર પાસ કરેલું હોવું જોઈએ અને પોસ્ટ ગ્રેજ્યુએટ અને વધુમાં વધુ બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર તો આપણે પહેલાં પણ વાત કરી લીધી કે ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર ઓગણપચાસ હજાર છસો. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. હવે વય મર્યાદામાં જે છૂટછાટ મળશે તેની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની અંદરના જે કર્મચારી છે તેને વય મર્યાદાની કોઈ બાળછૂટ રહેતી નથી, એટલે કે તે પાંત્રીસ વર્ષથી ઉપરની ઉંમર હશે તો પણ તે અરજી કરી શકશે. હવે વાત કરીએ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર જે સિવિલની અંદર, તો તેની નોટિફિકેશન જોવા માટે અહીંયા ડાઉનલોડ આપ્યું તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણને આ રીતે એક પીડીએફ ફાઇલ ઓપન થયેલી જોવા મળશે. તો તેની વાત કરીએ તો એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ જેની કુલ જગ્યાઓ આપણને તેત્રીસ આપી છે, તેની અંદર પણ પાંચ જગ્યાઓ વધી શકે તેવી સંભાવના છે. એની વાત કરીએ તો બિન અનામત એટલે કે ઓપનની ટોટલ તેર જગ્યાઓ આપી છે, જેની અંદર ચાર આપણને મહિલા કેટેગરી માટે આપેલી છે. ઈડબ્લ્યુએસ માટેની કુલ જગ્યાઓ આપણને ચાર આપી છે, તેમાં પણ એક મહિલા કેટેગરી માટે આપેલી છે.
સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની આપણને ટોટલ આઠ જગ્યાઓ આપી છે, તેમાં બે મહિલા વર્ગની આપેલી છે. અનુસૂચિત જનજાતિની આપણને ટોટલ ચાર જગ્યાઓ આપી છે, તેમાં પણ એક મહિલા કેટેગરી આપેલી છે અને અનુસૂચિત જાતિની ટોટલ ચાર જગ્યાઓ આપી છે, તેમાં પણ એક મહિલા કેટેગરીની જગ્યા આપેલી છે. હવે એની શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ડિપ્લોમાની અંદર સિવિલ એન્જિનિયર કરેલું હોવું જોઈએ અથવા તો બીઈ સિવિલ કરેલું હોવું જોઈએ. અહીંયા આપણને અનુભવ માગેલો નથી, પરંતુ અનુભવ ધરાવતા કેન્ડિડેટને પ્રાયોરિટી આપવામાં આવશે. હવે વાત કરીએ પગાર ધોરણ, તો પ્રથમ ત્રણ વર્ષ માટે પગાર ઓગણપચાસ હજાર છસો રહેશે. એડિશન આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, જેની નોટિફિકેશન તમે અહીંયા આ ડાઉનલોડ પર ક્લિક કરી અને જોઈ શકશો. તો એડિશન આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, જેની કુલ જગ્યાઓ આપણને ત્રણ આપી છે, જેની અંદર ઓપન માટેની એક, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની એક અને અનુસૂચિત જનજાતિ માટેની એક, એમ કુલ આપણને ત્રણ જગ્યાઓ આપેલી છે. એની પણ શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલની અંદર ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, જે પણ ફર્સ્ટ ક્લાસની અંદર પાસ કરેલું હોવું જોઈએ, અથવા તો બી ઇલેક્ટ્રિકલ પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. અહીંયા પણ આપણને અનુભવ માગેલો નથી. અહીંયા પણ આપણને પગાર પ્રથમ ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો આપેલો છે. Addition assistant engineer mechanical addition assistant engineer mechanical, એની પણ આપણને ટોટલ ત્રણ જગ્યાઓ આપેલી છે અને ત્રણેય ત્રણ જગ્યાઓ બિન અનામત એટલે કે ઓપન કેટેગરીની આપણને આપેલી છે. જેની શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ડિપ્લોમાની અંદર મિકેનિકલ એન્જિનિયર કરેલું હોવું જોઈએ અને તે પણ ફર્સ્ટ ક્લાસની અંદર પાસ કરેલું હોવું જોઈએ, અથવા તો બીઈ મિકેનિકલ પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ. અહીંયા પણ આપણને અનુભવ માગેલો નથી. આગળની પોસ્ટ પ્રમાણે જ અહીંયા પણ આપણને ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો પગાર મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ અરજી કેવી રીતે કરવી, તો તમારે જે પોસ્ટની અંદર અરજી કરવી હોય તે પોસ્ટની સામે આપણને આ એપ્લાય ઓનલાઈન બટન આપ્યું, તેના પર તમે ક્લિક કરી અને તે પોસ્ટ માટે અરજી કરી શકશો. તો આપણે પહેલી જ પોસ્ટ માટે અરજી કેવી રીતે કરવી તે વિશેની વાત કરીએ તો અહીંયા આપણને આપ્યું એપ્લાય ઓનલાઈન, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે એક નવી વિન્ડો ખુલશે, જેની અંદર આ રીતે તમને ફોર્મ ખુલેલું જોવા મળશે. અહીંયાથી પેજને થોડું ઝૂમ કરી લઈએ. આ રીતે તમે અરજી ફોર્મ એટલે કે એપ્લિકેશન ખોલશો ને એટલે તમને આ રીતે જ એક પહેલી સૂચના આપેલી છે, Please use a desktop or a laptop while applying online. એટલે કે ડેસ્કટોપ એટલે કે કોમ્પ્યુટર અથવા તો લેપટોપનો ઉપયોગ કરીને જ તમે ઓનલાઈન અરજી કરશો, મોબાઈલનો ઉપયોગ કરવાનો નથી. આ એપ્લિકેશન ફોર્મ આપણે પહેલી પોસ્ટ માટે એટલે કે આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ માટે ભરી રહ્યા છીએ. તો અહીંયા આપણને પર્સનલ ડિટેલ આપી છે. પર્સનલ ડિટેલની અંદર તમને અહીંયા ફર્સ્ટ નેમ આપ્યું છે, તો ફર્સ્ટ નેમની અંદર તમારે ફર્સ્ટ તમારું નામ લખવાનું રહેશે. અહીંયા તમારા ફાધરનું અથવા તો હસબન્ડનું નામ લખવાનું રહેશે અને અહીંયા તમારે તમારી અટક લખવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારા મધરનું નામ લખવાનું રહેશે. અહીંયાથી તમારે તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયાથી તમારે તમારું મેરિડ સ્ટેટસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી કાસ્ટની અંદરથી તમારે લાગુ પડતી હોય તે કાસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. ધારો કે હું અહીંયાથી સિલેક્ટ કરું છું એસઈબીસી. અહીંયાથી તમે તમારી કેટેગરી સિલેક્ટ કરશો એટલે અહીંયા તમને કાસ્ટ સર્ટિફિકેટ ઇસ્યુ સ્ટેટ જે ઓપ્શન તમને ઇનેબલ થયેલો જોવા મળશે, જેની અંદરથી તમે જે રાજ્યની અંદરથી જાતિનું પ્રમાણપત્ર કઢાવ્યું હશે તે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપણને એક ઓપ્શન આપેલો છે, Are you Vadodara Municipal Corporation employee? જો તમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જોબ કરતા હોય તો અહીંયા તમારે ટીક કરવાનું રહેશે, અન્યથા તમારે ટીક કરવાનું નથી. અહીંયા તમે ટીક કરશો એટલે અહીંયા તમારો રેફરન્સ નંબર ખુલશે, જે તમારે લખવાનો રહેશે. એટલે જો તમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નોકરી ના કરતા હોય તો અહીંયા તમારે ટીક કરવાનું નથી. ત્યારબાદ અહીંયાથી તમારે તમારી જન્મ તારીખ લખવાની રહેશે. હવે અહીંયા તમને આપ્યું કોન્ટેક્ટ ડિટેલ, તો કોન્ટેક્ટ ડિટેલની અંદર તમારી કોન્ટેક્ટ ડિટેલ ભરવાની રહેશે. અહીંયા તમારું કરંટ એડ્રેસ ભરવાનું રહેશે અને અહીંયા તમારે પરમનન્ટ એડ્રેસ ભરવાનું રહેશે. તો અહીંયા તમારે તમારું એડ્રેસ લખવાનું છે, village, state, pin code number, phone number, mobile number, email અને નેશનાલિટી. બંને એડ્રેસ તમારા સેમ હશે તો અહીંયા તમને આપ્યું ચોરસ બોક્સ, ત્યાં પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીંયા એડ્રેસ ભરાઈ જશે, અલગથી ભરવાની જરૂર પડશે નહીં. હવે અહીંયા આપીશ તમને અધર ડિટેલ. અધર ડિટેલની અંદર ડિસેબિલિટી હોય તો તે દર્શાવવાનું રહેશે. અહીંયાથી યસ કરશો એટલે તેનો પ્રકાર તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. જો પીએચ હોય, એટલે કે હેન્ડીકેપ હોય, તો અહીંયાથી તમારે યસ નો કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયાથી તમારે તમારું કોઈ પણ એક ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું રહેશે અને તેનો નંબર અહીંયા લખવાનું રહેશે. અહીંયા તમારે તમારી એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે. અહીંયા તમારે બારમાનું સ્ટ્રીમ, એટલે કે બારમાની અંદર તમારે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સની અંદરથી જે હોય તે લખવાનું રહેશે. અહીંયાથી તમારે બારમા ધોરણની અંદરનું બોર્ડ લખવાનું રહેશે, ગુજરાત બોર્ડ હતું કે અધર કોઈ હતું તે લખવાનું રહેશે. અહીંયાથી તમારે બારમું ધોરણ જે તમે સ્ટેટની અંદરથી પાસ કર્યું હોય તે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારે ગ્રેડ લખવાના રહેશે અથવા તો ટકા લખવાના રહેશે. અહીંયાથી તમારે ક્લાસ સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયાથી પાસિંગ યર સિલેક્ટ કરવાનું રહેશે. બીજી તમારે ડિટેલ એડ કરવી હોય તો એડ મોર પર તમે ક્લિક કરશો એટલે વધારાની બીજી ડિટેલ તમે એડ કરી શકશો. અહીંયા આપણને ડિપ્લોમા માગેલું છે, તો ડિપ્લોમાની અંદર પણ તમારે આ બધી માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ તમારે કોઈ બીજી ડિગ્રી એડ કરવી હોય તો એડ મોરની અંદરથી તમે એડ કરી શકશો. હવે અહીંયા આપણને એક્સપિરિયન્સની વાત કરે છે, એટલે કે અનુભવ અહીંયા દર્શાવવાનો રહેશે. તો અનુભવ દર્શાવવા માટે અહીંયા તમારે કંપનીનું નામ લખવાનું છે કે કઈ જગ્યાએ તમે અનુભવ કર્યો તો તે કયા હોદ્દા પર કરેલું છે અને કઈ તારીખથી કઈ તારીખ સુધી કરેલું છે તે તમારે લખવાનું છે અને તેની અંદર તમે કામ શું કરતા હતા તેનું તમારે સો શબ્દોની અંદર વર્ણન કરવાનું છે. અહીંયા તમે તારીખ દર્શાવશો એટલે અહીંયા તમારું કેલ્ક્યુલેશન થઈને આવી જશે કે તમે કેટલા વર્ષ અનુભવ કરેલું છે તે, અને અહીંયા તમારે સેલરી લખવાની રહેશે. જો તમે એક કરતાં વધુ અનુભવ કરેલા હોય તો અહીંયા એડ મોર આપ્યું તેના પર ક્લિક કરી અને તમે બીજો પણ અનુભવ અહીંયા એડ કરી શકશો. ત્યારબાદ તમે જે જાણતા હોય તે લેંગ્વેજ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયા English read, write and speak, હા, તો બધી જ લેંગ્વેજ આપણે અહીંયાથી ટીક કરી લેવાની રહેશે કે બધી જ લેંગ્વેજ, એટલે કે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી આપણે બોલી પણ શકીએ છીએ, લખી પણ શકીએ છીએ અને વાંચી પણ શકીએ છીએ. તો અહીંયાથી ટીક કરી દેવાનું રહેશે. હવે અહીંયાથી તમારે તમારી પાસપોર્ટ સાઇઝનો ફોટો જે પચાસ કેબીની અંદર હોવો જોઈએ તે અહીંયા અપલોડ કરવાનો છે, તે પણ જેપીજી ફોર્મેટની અંદર.
અહીંયા આપણને ફોટો અપલોડ કરવામાં પ્રોબ્લેમ થતો હોય છે, કારણ કે આપણને ફોટો જેપીજી ફોર્મેટની અંદર માગેલો છે અને તેની મેક્સિમમ સાઇઝ આપણને આપી છે પચાસ કેબી. તો આપણને તો ફોર્મેટ યોગ્ય હોતું નહીં અને કેબી પણ વધુ હોય છે, જેના કારણે આપણે ફોટો અપલોડ કરી શકતા નથી. તો જો તમારે ફોટો યોગ્ય સાઇઝની અંદર કરવો હોય, તમારે જેટલી જોઈતી હોય એટલી સાઇઝની અંદર કરવો હોય, તો એ માટે મેં એક ટૂલ બનાવેલું છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તેના ઉપર તમે ક્લિક કરી અને ટૂલ ઓપન કરી શકશો, જેની અંદર આ રીતે તમને ટૂલ જોવા મળશે. ફોટોને રિસાઇઝ કરવા માટે અહીંયા તમને આપ્યું ડ્રેગ એન્ડ ડ્રોપ, એની અંદર તમે ફોટો ડ્રેગ કરીને પણ લાવી શકશો અથવા તો તેના પર તમે ક્લિક કરી અને ફોટો સિલેક્ટ પણ કરી શકશો. આ ટૂલની મદદથી તમે તમારી ઈચ્છા પ્રમાણે જેટલી સાઇઝનો ફોટો જોઈતો હોય એટલી સાઇઝ બનાવી શકશો અને જે ફોર્મેટની અંદર જોઈતો હોય એ ફોર્મેટ પણ કરી શકશો અને તેની વિડ્થ અને હાઇટ પણ તમારે જેટલી જોઈતી હોય એટલી તમે કરી શકશો. તો અહીંયા તમારે આ ડ્રેગ એન્ડ ડ્રોપ આપીને તેની અંદરથી તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો રહેશે. અહીંયા તમારે જેટલી જોઈતી હોય એટલી સાઇઝ લખવાની રહેશે. અહીંયા તમારી વિડ્થ અને હાઇટ જોઈતી હોય તો લખવાની, ના જોઈએ તો અહીંયા કશું લખવાની જરૂર નથી. ઓટોમેટિક એ તમારી જે સાઇઝ હતી એટલી થઈ જશે. અને અહીંયાથી તમારે ફોટોની ફોર્મેટ સિલેક્ટ કરવાની રહેશે, તમારે કયા પ્રકારનો ફોટો જોઈએ છે તે ફોર્મેટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ પ્રોસેસ ઇમેજ પર ક્લિક કરવાની રહેશે એટલે તમારો ફોટો યોગ્ય સાઇઝની અંદર થઈ જશે અને અહીંયાથી તમે ડાઉનલોડ કરી અને તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. ફોટો અપલોડ થયા બાદ અહીંયા આપણને નીચે ચોરસ બોક્સ આપ્યું તેના પર ક્લિક કરી અને સબમિટ પર ક્લિક કરવાની રહેશે. સબમિટ પર તમે ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન સફળતાપૂર્વક સબમિટ થઈ જશે. ત્યારબાદ તમારે પેમેન્ટ કરવાનું રહેશે. હવે ફી કઈ રીતે ભરવી તેની અહીંયા આપણને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તો આપણે ઓનલાઈન અરજી તો કરી દીધી, ફોર્મ પણ સબમિટ કરી દીધું. હવે ફી ભરવાની થશે. ફી પણ તમારે સફળતાપૂર્વક સેવ કરી દેવાની, જે ઓનલાઈન જ ભરવાની છે. તમે કોઈ પણ માધ્યમથી ભરી શકશો. ઓનલાઈન પેમેન્ટ સક્સેસ થઈ જાય એટલે તમારા ઈમેલ પર મેલ પણ આવશે અને તમારા મોબાઈલ પર પણ એક એસએમએસ આવશે કે તમારી એપ્લિકેશન સફળતાપૂર્વક થઈ ગઈ છે અને તમે ફીની ચૂકવણી પણ કરી દીધેલી છે. તો તમે આ રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. જો તમને કોઈ સમસ્યા જણાય તો તમારે જે આપણને ઈમેલ એડ્રેસ આપ્યું છે તેના પર તમારે મેલ કરવાનો રહેશે અને એની અંદર તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર, તમારું નામ, કયા પ્રોબ્લેમ માટે તમે અરજી કરી છે તે, તમારું ઈમેલ આઈડી અને અરજદારનો મોબાઈલ નંબર, જે લખવો ફરજિયાત નથી પણ લખ્યો હોય તો સારું, જેના કારણે આપણને આપણા પ્રોબ્લેમનું સોલ્યુશન ઝડપી મળી જાય. તો બસ મિત્રો, આટલી જ વાત હતી વીએમસીની અંદર જે નવી ભરતી આવી છે તે વિશેની. અને આ જ પ્રકારની ભરતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.